જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે આ વ્લોગ ચાલુ કર્યો છે અને નવા સબસ્ક્રાઈબ જોડાયેલા છે મિત્રો, હમણાં નવા, તેમને હાર્દિક સ્વાગત છે અને જોડાયેલા છે લેજો અને અમારો વિડીયો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. બધા મિત્રોને thank you so much, આભાર. તો અવનવા વિડીયો તમને આ ચેનલમાં જોવા મળશે, તો જોડાયેલા રહેજો યુટ્યુબમાં, ખાસ સપોર્ટ કરજો મિત્રો. નવા મિત્રો છે એ સબસ્ક્રાઈબ મિત્રો છે અને ખાસ વિનંતી છે, thank you thank you so much, આભાર. નવા જોડાણા છે એમને પણ આભાર છે, જૂનાને પણ આભાર, thank you so much. તો મિત્રો, વિડીયોમાં તમને જે નવો નવો બતાવવામાં આવે છે તે તો રેગ્યુલર જોતા રહેજો, બરાબર. થોડા ટાઈમ પછી વિડીયો જોવા મળશે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ, સ્ટાર્ટ કરીએ. Thank you so much. તો જય માતાજી. જો તો આપણે હવે દાળનો પૂળો કરી નાખ્યો છે, બરાબર. જુવાર વાઢવાની છે, જુવાર વાઢી નાખી અને જો એનો ભારો કરી નાખ્યો છે, બરાબર. આપણે કમ્પ્લેટ બાંધીને પૂળો મૂક્યો છે, બરાબર. ઘરે આપણે લઈ જવાનો છે. પૂળો જુવારનો બાંધી દીધો છે કમ્પ્લેટ વાઢી, બરાબર. અને આ આપણે જુવાર છે, બરાબર, વાઢી વાઢી નાખો, બરાબર. તો આ જુવાર છે, જુવાર વાઢી અને પૂળો કરી દીધો છે આપણે. અને હવે આપણે ઘરે લઈ જવાનો છે બાઇક ઉપર, બરાબર. અને આ બાજુ એરંડા છે, એ તો આપણે સાફ થઈ ગયા છે, વરસાદના લીધે બધા બળી ગયા છે, બરાબર. અને જુવારનો નજારો તમને બતાવો, મસ્ત મજાનો છે, બરાબર બરાબર. આ બાજુ જો આપણી જુવાર છે, બરાબર, જુવાર કાં, બરાબર. તડકાનું થોડું ઓછું દેખાય છે, બરાબર. તો આ મસ્ત મજાની ખેતરનો નજારો છે, જુઓ. આ ઝાડ વાઢવાની છે, બરાબર. અને ઝાડનો આપણે પૂરો કરી દીધો છે ફાઇનલી. ને હવે આપણે જો જવાનું છે. જય માતાજી મિત્રો. તો આપણે હવે એક એવી વાત કરવાની છે કે સોશિયલ મીડિયામાં ઘણા બધા માણસો હવે ચેનલ બનાવીને યુટ્યુબમાં ઘણા બધા માણસો જોડાયેલા છે, બરાબર. અને સતત વધારો પણ થઈ રહ્યો છે, બરાબર. તો મિત્રો, યુટ્યુબમાં સક્સેસ થવું થોડીક કઠિન વાત છે, પણ સરળ એ છે, બરાબર. એટલે પ્રયત્ન કરો તો મૂળ મહેનત માગે છે બધા એમાં, એટલે સક્સેસ થવું હોય તો મૂળ મહેનત કરવી પડે, બરાબર. એટલે તો યુટ્યુબમાં ઘણી બધી ચેનલો છે, એમાં ઘણી ચેનલો મોનેટાઈઝ છે, ઘણી ચેનલો વન વે હેડે છે, બરાબર. પણ થોડો ટાઈમ લાગે અને જેને સક્સેસ થઈ જાય એ થોડા સમયમાં પણ સક્સેસ થઈ જાય છે, બરાબર. એટલે જે કોઈ મિત્ર જોડાવા માગતા હોય, યુટ્યુબમાં આવતા હોય, તો એમને વિનંતી છે કે ખાસ તમે એની પોલિસીનું પાલન કરવું પડે છે, યુટ્યુબ પોલિસી, બરાબર. ખાસ ધ્યાન રાખવું પડે છે. એમાં તમે બીજાના વિડીયો અપલોડ નથી કરી શકતા, બરાબર. એટલે ખાસ યુટ્યુબ પોલિસી છે એ જાણી જોઈ અને પછી ચેનલ બનાવવી, બરાબર.
અને આમાં કાંઈ તમે ઇન્સ્ટાગ્રામ છે કે આ ફેસ બીજી જે એપ છે એમાં તમે વીડિયો નાખો એ રીતનું નથી હોતું, બરાબર. આમાં તો બધું ખાસ પોલિસી પ્રમાણે વીડિયો અપલોડ કરવા પડે છે, એટલે ખાસ ધ્યાન રાખીને મિત્રો તમે વીડિયો યુટ્યુબમાં અપલોડ કરજો, બરાબર. એટલે યુટ્યુબમાં સક્સેસ થવા માટે ઘણું ખાસ ધ્યાન રાખવું પડે છે અને વીડિયો પણ રેગ્યુલર અપલોડ કરવા પડે છે, બરાબર. તો સક્સેસ થવું કઠિન થોડીક વાત છે અને એના માટે બધી માહિતી છે એને તો બરાબર ચાલે જાય છે ને એ પણ સક્સેસ પણ થઈ જાય છે સફળ યુટ્યુબર, બરાબર. તો કોઈ જેવા નવા મિત્ર તમે કોઈ જોડાવા માગતા હો તો જોડાઈ શકો છો, પણ ખાસ ધ્યાન રાખવાનું વિડીયો અપલોડ કરવા માટે અને એની પોલિસી જાણી અને પછી વિડીયો અપલોડ કરવા, બરાબર. એટલે આવું બધું કંઈક છે. હું પણ પ્રયત્ન કરું છું ઘણા સમયથી, બરાબર, વિડીયો નાખું છું, પણ બધી જો આમાં એક હજાર સબસ્ક્રાઈબ કરવા પડે, ચાર હજાર વોચ ટાઈમ કરવો પડે, એ બધું સક્સેસફુલ થાય પછી જ તમારી ચેનલ મોનેટાઈઝ થાય છે, બરાબર. એટલે તમારા વિડીયો ચાલે એ પ્રમાણે બધું તમારે હેડે છે, બરાબર. એટલે જે કોઈ મિત્રો જોડાવા માગતા હોય આમાં કે આવવા માગતા હોય, ચેનલ બનાવવા માગતા હોય તો મિત્રો ખાસ આ બધું જાણી લઈ અને પછી ચેનલ બનાવજો અને વિડીયો અપલોડ કરજો, બરાબર. સક્સેસ થઈ જવાય છે એવું નથી હોતું, પણ ખાસ બધી પોલિસી જાણી જોઈ અને મહેનત કરવી જરૂરી છે, બરાબર. તો મિત્રો આ વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બરાબર. શું કરે, શું લાવ્યું? હા, એવું. તો મિત્રો આવું બધું કંઈક છે, બરાબર. તો મારી ચેનલને થોડોક સપોર્ટ કરજો, નવા મિત્રો હોય, બરાબર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે થોડા લાઈવમાં પણ જોડાય છે, બરાબર, લાઈવમાં પણ જોડાજો, બરાબર. ખાસ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને આપણે જો અત્યારે ખેતરમાં બેઠા હતા, મસ્ત મજાનો ખેતરનો નજારો છે, બરાબર. એકદમ ઠંડી ઠંડી હવા પણ ચાલી રહી છે, બરાબર. હું મને બતાવું ઠીક દૂર દૂર સુધી, બરાબર. તો આવું કંઈક ચાલે છે. જો આપણે અત્યારે હવે ચોમાસાની વિદાય છે, બરાબર, થઈ ગઈ છે અને શિયાળો પણ નજીક આવી ગયો છે, બરાબર. એટલે શિયાળુ પાકનું વાવેતર પણ કરશે થોડે થોડે, એ તમને વીડિયો બતાવતા રહેશે, બરાબર. તો આવું બધું હવે કામ ચાલશે અને કામની સાથે સાથે વીડિયો પણ આપણે બનાવવાના છે, વ્લોગ બનાવવાના છે, તો સપોર્ટ કરતા જજો થોડો થોડો, બરાબર. અને આવું બધું કંઈક ચાલે છે, બરાબર. તો મિત્રો તમે પણ એક યુટ્યુબ ચેનલ બનાવો અને યુટ્યુબમાં જોડાવો, બરાબર, સોશિયલ મીડિયામાં, અને સારું, બરાબર, સક્સેસ થો તો થોડો ટાઈમ પણ લાગશે, બરાબર.
તો આવું બધું કંઈક છે. અને તમારે પચાસ સબસ્ક્રાઈબ હોય એટલે તમે લાઈવ થઈ શકો છો યુટ્યુબમાં, બરાબર. તમારે ગાઈડલાઇન્સનું પાલન કરવું પડે છે, એ બધું તમારે કમ્પ્લીટ ક્રાઇટેરિયા થયા પછી તમારે લાઈવ થઈ શકો છો, બરાબર.
બતા બતા
Thank you, thank you, આભાર બધા મિત્રોનો. અને નવા સબસ્ક્રાઈબ જોડાણા છે એમને પણ આપણે દિલથી આભાર માનીએ છીએ. Thank you, thank you બધાને. અને વિડીયો જોતા રહેજો ડેલી, બરાબર. બધાને સપોર્ટ ભાઈ કરજો થોડો થોડો, એટલે આમાં સપોર્ટની જરૂર હોય છે. તમે સપોર્ટ કરો તો થોડો અમે આગળ આવીએ, બરાબર. એટલે આવું બધું છે. Thank you so much, આભાર તમારો. ને ખેતરનો નજારો તમને બતાવી દીધો, બરાબર. સવારનો મસ્ત મજાનો નજારો છે. તો મિત્ર, હવે આટલે આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ અને મળશું નવા વ્લોગ સાથે નવા વિડીયામાં, બરાબર. ત્યાં સુધી આવજો. Thank you so much, આભાર બધા મિત્રોનો.